અમરેલી બગસરામાં આમ આદમી પાર્ટી દ્વારા સરકારને અલ્ટીમેટમ. બગસરામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનું નવું બિલ્ડિંગ 6 મહિનાથી કામ પૂર્ણ થયેલ છે. આ કામ પૂર્ણ થયેલ છતાં સરકારશ્રી લોકાર્પણ કરતા નથી. આ બાબતે આમ આદમી પાર્ટીના ઇન્ચાર્જ કાંતિભાઈ સતાસિયા દ્વારા સરકારશ્રીને અલ્ટીમેટમ, જો 15 દિવસમાં જો સરકારશ્રી દ્વારા લોકાર્પણ નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના અગ્રણી કરશે લોકાર્પણ. આમ આદમી પાર્ટી નાની બાળાઓના હાથે બગસરાના નાગરિકો અને આમ આદમી પાર્ટી કરશે લોકાર્પણ.
હું કાંતિભાઈ સતાસિયા, આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ, અમરેલી. બગસરાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર આજે 6 મહિનાથી આ તૈયાર થયું છે, છતાં ઉદ્ઘાટનના વાકે હોસ્પિટલ શરૂ નથી થઈ. બગસરાથી 3 કિલોમીટર દૂર હુડકોની અંદર જે હોસ્પિટલ છે, ત્યાં ગરીબ માણસોને, નાના માણસોને જે મજૂરી કરે છે અને રિક્ષા બાંધીને ત્યાં જવું પડે છે. તો દવાખાનું તૈયાર થયા પછી શા માટે આ લોકો ચાલુ કરતા હતા? એની પહેલાં મેં ઋષિકેશભાઈને પત્ર લખ્યો હતો કે ભાઈ, આ તમે ઉદ્ઘાટન કરીને ચાલુ કરો આરોગ્ય મંત્રીને. છતાંય આ ભારતીય જનતા પાર્ટીને સત્તાનો કોણ જાણે શું ઘમંડ છે, હું અહમ છે, એ કંઈ સમજાતું નથી. કાને બેરી, આંખે આંધળી અને મોઢે મૂંગી હોય એવું મને દેખાય છે. તો આજે મેં અલ્ટિમેટમ આપ્યું છે, 15 દિવસમાં જો આ ભારતીય જનતા પાર્ટીની પદાધિકારીઓ કે મંત્રી આરોગ્ય ઋષિકેશભાઈ ના આવવાનું તો ઋષિકેશભાઈ 15 દિવસમાં ઉદ્ઘાટન નહીં કરે તો 16મે દિવસે આમ આદમી પાર્ટી દ્વારા મારી આગેવાની નીચે બગસરાની જનતાને, અમારા કાર્યકર્તાઓને સાથે રાખી 16મે દિવસે અમે નાની કુંવારિકા દીકરીના હાથે ઓપનિંગ કરી નાખશું. અમે ચેલેન્જ આપીશ.